સાંભળીએ. અરે અરે નવખણ ધરતીમાં ભરતો હોય, અરે અરે મેલડી તું મારી થાતી હોય, મારી નાણ લાજાની નાગણી ખમા તના બાબો.
આવો મારી લાડવાઈ લેલા રે, આવો આવો આવો, મારો કરમ લોભાનો દીવો આવો.
અલા મેલડી ખમા તને, ખમા તારા ઉજળા અવતાર ને. આવજે આવજે મારી વાદીઓના કંડિયા લૂંટનારી મેલડી, આવો બાબો.
જે દાડા જગત એવું કે લ્યા, તારા મલકમાં વાદી ઉતર્યા છે, એ દાડા એવું કે છે મારી મેલડી ગોમ નહીં જીરો.
અલ્લાહ મેલડી મેલડી આ માયદાળ હોમા ખતરીઓના ટોળા બળમાં તે દાળ હોમો હુરાન પણસોમાં પોસરા કાઢનારી, આવો બાબો.
આય મડી આય મડી આય, ઓ મારું માના બાપ વેળા થઈ હોય અન મધલી રાત બની હોય અન ગોડી તારી કુવાસી જોને ખૂણે બેઠી બેઠી રોતી હોય અન મેલડી તું ગોમેત્ર નાજી હોય અન કદાચ રાણપુરમાં જોડે ઝાડવે બેઠી બેઠી લમણો વારતી હોય અન કદાચ તારી કુવાસી મેદનીમાં રોવો હોય અન ગોડી તું જો પડતું ના મેલે તો તને પૂછી ના કહેવાય. હેડ મારી મેલડી હેડ.
અનમાં અનમાં કોઈ દાડો કોઈ દાડો દેવી રેતમાં ઘંટીઓ ના ચલાવી હોય, અન મેલડી કોઈ દાડો માં મંદ બોયણા ના બોલી હોય, અન માં તને કોઈ દાડો નાણ લાજાય માં જૂઠો લાડ ના કર્યો હોય, અન માં વાતેડી વાતેડી વાતો કરતી હોય, અન નવમી લાભીના વ્યારાગ તું મેલડી હો ભરતી હોય, અન આજના દાડો ફૂલ લીધો હોય અન બાર મહિનાની વેળા થાય રાજુભાઈ, અન ભાદરના કોઠો ગંગા ના કરું તો મારું નાણની મેલડીનું વેણસે. ખમા તના બાપા બાપા.
કે મેલડી હોપરજે
સાઉન્ડ.
કે દુનિયા રમત કરતી કરતી રાત પડી હોય અને ગોડી હોબર ન જોન વેળા વેળા ના ઘેરજી હોય. ઓ મારી હવા વ્યાતની કારુરી નાગણી આવો.
ઓ મીઠા મધુરા સુર માડી તારા મંદિરે સંભળાય.
ઓલે જો વાળ મારી સાંજ સવાર, લેજો વાળ મારી સાંજ સવાર, કરજો બેડો પાર જો, કરજો બેડો પાર. હે મીઠા મધુરા ઝૂર મેલડી તારા મંદિર સંભળાય છે.
અમે કિંગ તો કિંગ રેવાના, મેલડી માના દીવાના. ઓય અમે કિંગ તો કિંગ રેવાના, મેલડી માના દીવાના.
ઓ દીવાના દીવાના, મારી મેલડીના અમે દીવાના. ઓ દીવાના, ઓ દીવાના, મારી મેલડીના અમે દીવાના. અમે રાણપુર મો રવિવાર ભરનારા મેલડી માના દીવાના. ખમા.
એ સભાવાળું, મારા મેલડીના ભગવાન મજા કે હું નારાયણ નાજાની મેલડી મજા કહું છું. તમારા ધંધા પાણીએ મજા, માલ ઢોરે મજા, ગાય કુંવાસીએ મજા, કોઈ ચિંતા ના કરતા. ધંધો નહીં હોય તો હું મેલડી તમને ધંધો આપીશ, પણ તમારે ધંધો ગોતવા નીકળવું પડે. એટલે દુનિયાના છેડામાંથી ધંધો મારે મેલડીને દેવાનો. તમે ધંધો ગોતવા નીકળો એટલે ધંધો મારે મેલડીને દેવાનો. જેવો તમારો ધંધો હશે એવી હું મેલડી બરકત આપીશ. મહેનત મજૂરીથી માંડીને, તમારા ઓફિસ ધંધાથી માંડીને, કોઈ પણ જેવો જેવો નાનો મોટો ધંધો કરતા હશે એમાં હું મેલડી બરકત બરકત ને બરકત પૂરીશ. અન કદાચ કોઈ નવો ધંધો કરતા હશે નહીં હાલતો હોય અત્યાર સુધીમાં, બે હજાર પચીસમાં કદાચ મારું મેલડીનું તમારી કુળદેવનું નામ લઈ અને ધંધો ચાલુ કરો અન મને નારાયણની મેલડીને ખાલી ટકોર મારો કે હે રાણપુર નારાયણ બાપુની મેલડી, કોઈ દાડો ધંધામાં સક્સેસ નથી ગયા. બે હજાર પચીસમાં ધંધો કરો અને પૂરું ના પાડું તો મારું રાણપુર મેલડીનું વેણ છે. આવું નારાયણ નાજાની મેલડી કહું છું. દુનિયાના છેડે ધંધો કરો, ધંધાવાળાને તો ગાંડા હું બરકત બરકત ને બરકત જ આપું. મોટા મોટા હાંઢને આપું તો ધંધાવાળાને દઉં જ ને. હું મેલડી છું, હું વેળાની મેલડી છું, હું ગરીબની માતા છું. એટલે તમારા ધંધામાં દીએ દીએ પ્રગતિ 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 ને પ્રગતિ જ થાય, પણ મહેનત કરવી પડે. તમે ડાયરેક્ટ કહો ધીરુભાઈ અંબાણી બની જવું, ન અંબાણી ન બનાય અંબાણી. એને મહેનત કરી હતી, મહેનત કર્યા એટલે એમાં ધંધામાં પ્રગતિ પ્રગતિ ને પ્રગતિ થતી જાય. તમારું ધ્યાન ધંધામાં રહેતું જાય. નકર અત્યારે તો દોરંગી દુનિયા છે, પાંચ પચીસ રૂપિયા આવે એટલે રંગ બદલી નાખે, હાલવાની સટાઈ બદલાઈ જાય, બધી સટાઈઓ બદલાઈ જાય. એટલે તમે તમારા રસ્તે રાઈટ હશો તો તમારામાં કાંટો નહીં વાગે, નહીં વાગે, નહીં વાગે. તમે આઘા પાછા હાલશો અન દેવની મઢ થઈ જાઓ તો કાંટો વાગવાનો વાગવાનો ને વાગવાનો. આના કાળો કળજક છે. અત્યારે આ એજ્યુકેશન જમાનો છે એટલે ભણતર એ જરૂરી છે. પણ માલધારીના દીકરાઓ દેવને જે માનતા હોય એ દેવને ભૂલવી નહીં, એ દેવને હાજર દુનિયાના છેડે જાઓ, પણ જ્યાં જાઓ ત્યાં દેવને સંભાળવી.
નકર જેદી વિપત પડશે ચારે બાજુ, કદાચ વિદેશમાં જઈને હલવાણા હશો તો હોય કોઈ બીજું નહીં બચાવે, તેથી માતા જ આવશે, દેવ જ આવશે. કોઈ કહેતા હોય કે જગતમાં દેવ નથી, એ વાત તો ખોટી. દેવ તો છે છે ને છે. દેવ છે એટલે જ આ એના ટાઈમે સૂર્ય ઉગે છે, એના ટાઈમે ચંદ્ર ઉગે ને આથમે છે, એના ટાઈમે જ પાણી આવે. પાણી કોઈ બનાવતું નથી, એ કોઈના બાપથી બનતું નથી, લોહી કોઈના બાપથી બનતું નથી, એટલે કુદરતી છે. છેલ્લે ડૉક્ટરે થાકે એટલે એમ કે હવે ભગવાન ઉપર ભરોસો રાખો, છેલ્લે મોક્ષ. જીવતાનો ભગવાન ડૉક્ટર, અન મોતની ઘડીએ હોય તેથી ઉપરવાળો અને માતા બચાવે તો જ બચાય. પણ તમારો સાચો વિશ્વાસ હોય અન કોઈ દેવનો સાચો ભેટો થઈ જાય, કોઈ સંતનો સાચો ભેટો થઈ જાય તો ડૉક્ટરે તમને સાચો જ મળે. નકર ડૉક્ટરે અત્યારે ડિગ્રીઓ લઈ લઈને પૈસા દઈ દઈને ડિગ્રીઓ લઈ લઈને નીકળી ગયા છે. ડૉક્ટર આ દુનિયામાં કદાચ સાઠ ટકા સાચા ડૉક્ટરો છે, બાકી તો રૂપિયા ખવડાવી ખવડાવીને ડૉક્ટર બની ગયા છે. હા, માણસને કેટલા એવા અહીંયા આવે છે કિસ્સા કે દાઢમાં ચાંદા પડી ગયા હોય કે કેન્સર છે. ભાઈ કેન્સર નથી, એ દાઢમાં દાઢ હલવાઈ ગયેલી હોય, કટકા નીકળી જાય એટલે માણસ કમ્પ્લીટ થઈ જાય છે. એટલે દેવનો તમારો ભાવ હશે ને વિશ્વાસ હશે તો ડૉક્ટરે સાચો જ તમને મળશે. એટલે ડૉક્ટર બીજો ભગવાનનું રૂપ જ છે. તમને દર્દ હોય અને સાચો ડૉક્ટર ન મળે ત્યાં લગીની દવા થવાની નથી. જે કે પણ દેવનો વિશ્વાસ છે, તમે દેવને માનતા હશો એટલે દેવ કોઈ દાડો ખોટા માણસનો સંગત કરાવશે નહીં, કોઈ દાડો ખોટા માણસનો સંગત નહીં કરાવે. દુનિયામાં ડૉક્ટરો તો આજે એવા છે કે જેને કોઈને પૈસાની નથી પડી, એને માણાની જ પડી છે. એ રાતે દીએ એના શરીરનું નથી જોતો, હામાવાળાનું શરીર કમ્પ્લીટ થાય ત્યાં લગી ડૉક્ટરો ખાતા પણ નથી, પીતા પણ નથી. પણ એવા પાંચ પચીસ ડૉક્ટરો હોય જે ડિગ્રીઓ પૈસાના માપના પાવરથી આવી ગયા હોય અને ડૉક્ટરો બની ગયા હોય, એ દીધામ દીધ કરે છે. બાકી ડૉક્ટરો તો ગાંડા ભગવાનનું બીજું રૂપ છે. જ્યારે દુનિયામાંથી થાકી જાય, ડૉક્ટરે થાકે, તેથી ડૉક્ટરે એવું કહેવું, તમે તમારી માતાજી ઉપર ને ભગવાન ઉપર વિશ્વાસ રાખો. જો એ કે ડૉક્ટર તો ગાંડાઓ દેવ તો છે, નકર તો ડૉક્ટર એમ ન કે ઘઉં ન થાય. પણ ડૉક્ટરે છેલ્લે એવું જ કહે છે ભગવાન ઉપર ભરોસો રાખજો. એટલે ભગવાન છે, દેવ છે, દેવ છે એટલે જ આ બધું છે, નકર આ ઢોલ ન વાગે.
દેવ છે એટલે જ તમે ગાંડાઓ આમનામ આમનામ, નકર તો આ દુનિયા અત્યારે દોરંગી છે, તમને ક્યાંય લપેટામાં લઈ લે. એટલે દેવનો વિશ્વાસ છે, કામ તમારે કરવાનું, ધંધો તમારે કરવાનો, ભણતર ભણવાનું, પણ દેવનું ભણતર તો ભૂલવાનું નહીં, નહીં, નહીં. જો દેવનું ભણતર ભૂલશો તેથી નાશ નાશ ને નાશ જ છે, બીજું કંઈ છે નહીં. દુનિયાની અંદર દેવને જેથી ભૂલ્યા તેથી પૂરું જ છે, તેથી કંઈ છે નહીં. જેને દેવનો નશો હશે, જેને દેવનો રંગ હશે, એને કોઈ દાડો મારો ભગવાન કાળો કળજે ગડવા નહીં દે. સભાવાળું મારા મેલડીના ભગવાન કહેતા છે. એટલે કામ ધંધો કરવાનો, હું માતા એવું નથી કહેતી કે તમે સવારથી સાંજ સુધી માળા જ કર કર કરો. માળાએ કોઈને નારાયણ મળ્યા નથી. દિન રાત માળા કરો તો નારાયણ મળતા નથી, ભગવાન નથી મળતા. આ ચાલુ થાય માળા, ટક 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 ટક, રામ રામ રામ, માતા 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 માતા, તારે માતા મળે. આ દુનિયાને દેખાડવા ભગવાન મળતા નથી, પણ અંદર જ્યારે માળા તમારી ચાલુ થઈ જાય દેવ હામું, તેથી જ મારો ભગવાનનો ભેટો થાય, તેથી જ દેવનો ભેટો થાય, તેથી કોઈ સારા સંતનો ભેટો થાય. લો મારો ભગવાન આ વધાવો કરે ને આઠ ન બને, લો આ વધાવો મારો મેરડીનો. એટલે હું મેલડી કે દુનિયાના દેવ હોય કે ભોળિયો નાથ હોય, તમે જે જે દેવને જે ઈષ્ટદેવને માનતા હોય એ દેવનો દીવો તમે હાચવી લો એટલે એ તમને હાચવી જ લે. એટલે હું મેલડી હોય તો એવું નહીં કે હું તમને બોકડો લઈને હામી મળું ને તલવાર લઈને મળું, એમ કોઈને મેલડી મળી નથી અને મળે પણ નહીં. તમને જે જરૂર હોય એવો માણા હું માતા લાવું, એવાનો ભેટો કરાવું. તમારે પૈસાની જરૂર હોય તો કોઈક સામેથી માણા એવું કે મૂંઝાતો નહીં, લઈ જજે. કદાચ તમને દુઃખ હોય અન ક્યાંય ખૂટતું ન હોય તો એમ કે ભાઈ ફલાણી જગ્યાએ ડૉક્ટર સારો છે, હાલે પૈસા હું તને લઈ જાઉં. તમારા ધંધામાં આઘું પાછું હોય ન હોય તો કોઈક આવીને કે કે લે ધંધો કર, પાંચ રૂપિયા હું આપું, તારા ધંધામાં બરકત થઈ જાય. એટલે દેવે આવી રીતે જ પરમાણ પૂર્યા છે. કોઈને રૂબરૂ પોટલો દેવા આવી નથી ને આવશે નહીં. એ આવી હોય પોટલો દેવા તમે એનો ઝીલી શકો? માણાના રૂપે એમાં જ તમારી પ્રગતિ થાય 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 જ રાખે. પહેલાં પહેલી તમારી કળનો દીવો હાચવજો, એટલે દુનિયાને છેડે રખડજો ને ક્યાંય કળજગમાં ભૂલા પડવો તો મારું મેરડીનું વેણ છે. કોઈ દાડો ચિંતા ના કરતા, હું વેળા ચોઘડિયાની મેલડી છું, મારા મેલડીના ભગવાન કહેતા છે. પણ તમને કોઈ એવું બીવડાવતું હોય કે ભાઈ તું આમ નહીં કર તો હું તને ચકલી બનાવી દઉં, તને ફલાણી કરી દઉં, તને ગાંડો કરી નાખું, એને કહી દેવાનું હજી રાણપુર ભાદરના કાંઠે નારાયણ રબારીની માતા જાગે છે. કોઈ પણ મેલાવાળો તમને એવું કહે કે હું આમ કરું ને તારું ઊંધું પાડી દઉં, તેથી મને નારાયણની મેલડીને સંભાળજો. એને કદાચ મહિનો કીધો હોય કે બે મહિના કીધા હોય, એના પંદર દી અગાઉ એને ના પાડી દઉં તો મારું રાણપુર મેલડીનું વેણ છે. એટલે કોઈ દાડો કોઈ મેલાવાળાથી બીતા નહીં. અને તમારે મેલું હોય, કોઈ કહેતા હોય કે આને મેલું છે, કોઈ મેલેથી બીતા નહીં. હું જાગી ગઈ છું, હું ચોરાશી ખાતાની મેલડી છું. જેટલા જેટલા મેલું કરતા છે એનું મારી નાખવાની, મારા કાને અવાજ જશે રાણપુર મેલડીને. હું રબારીની માતા છું કે ફલાણો માણા પચાસ હજારનો લાખનું વાવણું વાળે છે, જો મને નારાયણની મેલડીને કાને અવાજ ગયો, સાડા ત્રણ દીમાં ખબર લેવા ના ઉતરું જ મારું નાજાની મેલડીનું વેણ છે. હું વેળા ચોકડીયાની મેલડી છું. એટલે જગતના છેડે ફરજો, દુનિયાના છેડે ફરજો, કોઈ મેલાવાળો જો તમારી ઉપર મૂઠ નાખે અને હાલવા દઉં તો હું રબારીની માતા નો કહેવાય. અને આ બોલીને મેં કરેલું છું અને કરું છું, આજે કરું છું. આવું ન કે આ લાઈવમાં કોઈ મેલાવાળાને પડકાર કોઈ ન દે શકે. મેલાવાળા હાંજે અડી જાય, પણ મેલાવાળાને પગના તળિયે રાખું. નારાયણ નાજાની મેલડી છે, હું નાજાની મેલડી હું
એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારી તોલે બીજું કોઈ નો આવે. હો મેલડી હોય બેડી પછી જોવે આપણે શું, મેલડી હોય બેડી પછી જોવે આપણે શું, તારી તોલે બીજું કોઈ નો આવે.
કોઈ દાડો ચિંતા નહીં. વિપુલ દુનિયાના છેડે ફરો છે કે હું ડાબી હંભરો એટલે જમણી ઊભી ઊભી ને ઊભી જ હોય. રબારીઓ દુનિયાના છેડે ફરો. હું મેલડી બોલી કે મેલાવાળા તો મારા મેલડીના પગના તળિયે હું નારાયણ ભુવાની માતા છું. પાટું મારું મેલડીને મેલું ઉડાડી નાના એક દોધ મારું મેલડીનું વેણ છે. મને મેલડીના માનતા હોય ને મેલું આવે તેથી જ મારા ભાદરના કાંઠે બેહવું નકામું પડી જાય. એટલે કોઈ ચિંતા ના કરતા. દુનિયાનો કદાચ ઉડતા પંખી પાડતો હોય એવો હોય, કામણ કુટિયો મેલો હોય, એ એના ઘેરે. મારા મેલડીને હાડા ત્રણ એકદાન. હું નારાયણ નાજાની મેલડી છું.
કોઈ મેલાવાળીથી તમારે બીવર નથી. હું નારાયણ ભુવાની માતા અને ખુલ્લા પાટે જ બોલું છું. એની વિદ્યા એની પાસે રાખવાની. હું તો નારાયણ ભુવાની શમશાનની મેલડી છું. એટલે જગતનો સાળો મારો એક જ પડકાર છે, જગતનો સાળો કરજો. જે મને મેલડીને માનતા હોય એની ઉપર કોઈ દાડો મેલાનો ઘા ન કરતા, અન એકલો સમજીને કોઈ ઘા ન કરતા, ન હું નારાયણની મેલડી ઊભી દઈશું પડખે. એવું કોઈ ન સમજવું કે આ એકલો છે, ગરીબ છે, તો આને કદાચ મારીને પાડી દીધું, એની વાંહે કોઈ નથી, એની વાંહે નારાયણ નાજાની માતા ઊભી હોય. મને સંભાળે એટલે હું આયા વગર રહું નહીં. હું ગરીબની મેલડી છું. ન્યાય તો બાપ દીકરાનો કરનારી મેલડી છું. એટલે કોઈ દાડો ચિંતા નહીં. તમારે ધંધો કરવાનો, તમારે કોઈને નડવાનું નથી, એટલે તમને કોઈ નડવાનું નથી. તમે કોકને નડશો, તમે ખોટામાં હાલશો તો હું ખોટામાં એમ હાલવાની નથી મેલડી. સાચું કરશો એટલે હું સાચામાં પડખે ઊભી છું. હા, ભાઈ આખા ગામને લૂંટતો હોય અને એને લૂંટો ને ભેળી લૂંટવા ના ઉતરું તો મારું મેલડીનું વેણ છે. એ હું કોઈ દાડો પાછી પડી નથી. હા, કૃષ્ણએ કીધું જ છે, હણઈને હણમાં વાંધો નથી. હોને લૂંટે, હો ગરીબને લૂંટે ને કદાચ એ હાંઢને તમે લૂંટો ને તો ભેળી લૂંટવા ના ઉતરું તો મારું મેલડીનું વેણ છે. હું નાજાની મેલડી છું, પણ ગરીબને કોઈ દાડો લૂંટવાના નહીં. ધંધો તમારો અને તમારો ધંધો હાલતો હોય અને કોઈને જોયું ન જાતું હોય ને કદાચ મૂઠ નાખે અને તમારા ધંધામાં ક્યાંય આઘું પાછું થવા દઉં તો મારું મેલડીનું વેણ છે. કોઈ ચિંતા ના કરતા, ધંધો તમે કર્યા જાઓ,
મામા.
હવા હવા ને હવા પૂરી જાઓ, કોઈ ચિંતા નહીં. ચારે છેડે ફરો, દુનિયાના છેડે ફરો. લો મારો મેલડીનો ભગવાન વધાવો કરે. હું નાજાની હડકઈ મેલડી બોલતી છું. આ વધાવો મારો મેલડીનો. જેટલા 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 મારો વિશ્વાસ લઈ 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 લઈને બેઠા છે. હું વેળા ચોઘડિયાની મેલડી છું. ગાંડાઓ, હું નાભીની કગર સાંભળનારી મેલડી છું. તમારે ચિંતા છે મને મેલડીને ખબર છે, ક્યારે પૂરું પાડવું એ મને મેલડીને ખબર છે. આ દુનિયામાં આ દાણામાં હું મેલડી કહું એટલા ડગલા ભરો ને આ દાણામાં તમારે જ્યાં જવું ત્યાં દુનિયા લઈ જશે. આનો કોઈ છેડો નથી. આ હું તમને એક વધાવો આપું, કહું તમે રણુજા બાધા છે એટલે તમે રાજસ્થાન જવાના છો. બીજો વધાવો આપું કે દ્વારકા બાધા છે એટલે તમે દ્વારકા જવાના છો. ત્રીજો વધાવો આપું કે શનિ શિંગણાપુર જવાનું એટલે તમે શિંગણાપુર જવાના છો. ક્યાંય જવાનું નથી. તમારી માતાનો દીવો હાચવી લો ને ફરવા તમારે દુનિયાને છેડે જવું એ છૂટી છે. ભાવથી જાઓ, દુનિયાના છેડે જાઓ. દેવ કોઈ દુબળું નથી. દુબળા તો માણા કરે છે, અને માણા તો રૂપિયા હોય એટલે ફરી જાય. નાણું આવે એટલે માણા આવે, આવે ને આવે. નાણું ન હોય ત્યારે માણાય ન દેખાય. નાણું આવે.